દિયોદર સિઝનનો પ્રથમ વરસાદમાં નુકસાનની ભીતિ સેવાઈ છે. દિયોદરના APMC વરસાદના કારણે પલળી જણસી. APMC માર્કેટના સત્તાધીશોની બેદરકારીના કારણે વરસાદમાં પલળી બોરીઓ. સાંજના સમયે આવેલ વરસાદના કારણે ખુલ્લામાં પડેલ બોરીઓ પલળી. મગફળી, જીરું, વરિયાળી સહિતના જણસીની બોરીઓ પલળી. વરસાદમાં ખેડૂતો અને વેપારીઓને નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. પ્રથમ વરસાદમાં જ દિયોદરમાં ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી.
તો મેઇન મગફળી, રાયડું, એરંડા, બાજરી, વરિયાળી ટોટલ માલ જે ખુલ્લા પડ્યા હતા એની અંદર સીધો વરસાદ ખાબક્યો છે. કહેવાનો મતલબ કે વેપારીઓ માલ સીલી શક્યા નથી. હવે જે આ માલોની અંદર એક એક ધારો કે મણ દીઠ ત્રણસો ત્રણસો રૂપિયાનું નુકસાન છે અને નુકસાન છતાં માલ નોખવાની કોઈ જગ્યાએ જગ્યા નથી કે અમે માલ હૂકવીએ અને મિલોમાં ભરાઈ શકા. અત્યારે અમારી ખરાબ હાલત છે.
વરસાદની આગાહીને લઈને માર્કેટ યાર્ડ દ્વારા કોઈ તમને સૂચના આપવામાં આવી હતી?
સૂચના આપવામાં આવી હતી ચૌદ તારીખ, પંદર તારીખ અને સોળ તારીખ, પણ એવી ખબર નથી કે આ તેર તારીખે આ વરસાદ અચાનક આવશે.
શું નામ આપણું?
અમરાભાઈ વિહાભાઈ પટેલ.
પાકો વેપારીઓના બગડ્યા છે, કેટલું નુકસાન છે?
લાખો રૂપિયાનું નુકસાન છે અને મગફળી, વરિયાળી, જીરું અને બાજરીમાં બહુ મોટું નુકસાન છે. વેપારીઓને બહુ મોટું લાખો રૂપિયાનું નુકસાન છે.
શું કહેશો આપ?
આમના માટે કંઈ હવે શેડની બીજી વ્યવસ્થા થાય તો સારું એમ.